રાજકોટમાં ગૌરક્ષાના નામે કેટલાક ઇસમો દ્વારા માલઢોરની હેરફેર કરતા લોકોને અટકાવી હપ્તા વસૂલવામાં આવતા હોવાના ગંભીર આરોપો સામે આવ્યા છે. આ મામલે મુસ્લિમ સમાજ એકત્રિત થયો અને ખોટા ગૌરક્ષકોને ખુલ્લા પાડ્યા છે. મુસ્લિમ સમાજનો આરોપ છે કે પોતાને ગૌરક્ષક ગણાવતો ભાવિન પટેલ આ સમગ્ર હપ્તાખોરીનો મુખ્ય તોડબાજ છે. ગૌરક્ષાના નામે લોકો પર હુમલા કરી ડર ફેલાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે. આ મામલે મુસ્લિમ સમાજ દ્વારા પોલીસમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને બે કોલ રેકોર્ડિંગ પણ જાહેર કર્યા છે.
હલો,
બોલો.
કોણ બોલે?
તમે કોણ બોલો?
ભાવિન પટેલ બોલું.
બોલો બોલો સાહેબ.
કોણ બોલે?
ભાવેશ બોલું રાજકોટથી.
કઈ જગ્યાએથી?
હે?
કઈ જગ્યાએથી?
ગોંડલ ચોકડીએ.
ગોંડલ તો રહેવાનું ક્યાં?
ગોંડલ ચોકડીએ જ રહેવાનું સાહેબ.
આવડી આ જીજે થ્રી સિટી ચોસઠ અઠાવન રિક્ષા કોની છે?
રિક્ષા તો બીજા ભાઈની હે કાં? શું હતું?
તું એને ગમે ઈ હોય, તું આ બધા કેરેટ નાખી નાખીને પાડાના ફેરા મારે ને, બરોબર?
હા હા
હું તારી વાંહે પડ્યો, તું તું ઝપટે ચડ, તે દી હું તને બધું દેખાડી.
હા
અને કા મહેરબાની કરીને ને તારી માયા જા રહ્યું ને બધું પ્રેમથી હકેલી લે, નકર તને ને વાસલાને હું એવી જગ્યા ઢલવીશ ને કે તમે સપનામાં નહીં વિચાર્યા હોય.
હા હમ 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 થાય એ કરી લેવાનું, ચોવીસ કલાક એમ જ હાલે.
પાકું પાકું તો હામો મળ પછી તને હું કહું.
પાક્કું પાક્કું.
હાલ
હા તો તમે આમાં મળો તો ભાઈ અમે તમને કહીશું.
હાલ તો આવી જા, હાલ હાલ ભરીને દેખાડ ભાઈ મને કે.
હા કાંઈ વાંધો નહીં, ગાડી રોજ ચાલુ જ છે, તમારામાં હિંમત હોય તો પકડી લ્યો.
પાકું હાલ હાલ આવી જા, હાલ હું તને કહું હો ને.
હા પાક્કું પાક્કું. હા કાંઈ વાંધો નહીં.
અમારા ખાટકી કસાઈ સમાજ ઉપર દર વખતે કહેવાતા જીવદયા પ્રેમીઓ અવારનવાર અમારા સમાજ ઉપર હેરાનગતિ કરે છે. રાજકોટનો ઇતિહાસ ગવાહ છે કે રાજકોટના અંદર કોઈ દિવસ ગૌ હત્યા થઈ નથી. ચોરાણું દેવોના દેવતાને અમે પણ માની છીએ. જ્યારે પણ કોઈ કૂતરું કરડે તો વાસડા દાદાની માનતા અમારો સમાજ પણ કરે છે. આ રીતે ચોરાણું દેવોના દેવતાને અમે પણ માનીએ છીએ. ગૌ હત્યા કોઈ દી થતી નથી. છેલ્લા પાંચ વર્ષમાંથી બિલાડીની ટોપની જેમ નીકળી પડતા જીવદયા પ્રેમીઓ નીકળી પડ્યા છે કે જે તોડ કરવાનું છે. આજે તમે એને પૈસા આપો તો એ પેટ્રોલિંગ કરીને ઠેઠ ખાટકીવાડ સુધી મૂકવા આવ્યો, ન દ્યો તો છરી મારી દે, ન દ્યો તો અત્યારે હમણાં પંચનાથ પાસેથી રિક્ષા આતરી અને એનો પગ ભાંગી નાખ્યો, ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો છે. ગરીબ માણસો છે. અમે રેલી દ્વારા પણ પોલીસને, નામદાર પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર આપીને કીધું કે અમારા સમાજ ઉપર અત્યાચાર થઈ છે, જુલમો થાય છે, કે આ જીવદયાના ખોટા જીવદયા પ્રેમીઓને તમે ખુલ્લા પાડો. આજે તમારી પાસે ઓડિયો ક્લિપ પર ફરી રહી છે કે એણે તેર લાખ રૂપિયા જેવી તોડ કરી લીધો. અને અને અમારા ભાઈ જે છે ને એ સાવ એ મને બી બી ગયા છે, કેવી રીતે કરવું, શું કરવું, કેમ, ક્યાં જવું, એ પોતાને કાંઈ માર્ગ ન સૂઝ્યો. એના કારણે એની પાસેથી તેર લાખ રૂપિયો લીધો. તેર લાખ રૂપિયાને એવી રીતે આપ્યો છે કે જેની સીમા નહીં. આમની પાસે લીધા, ઓની પાસે લીધા, ઘર ગીરવે મૂક્યું, એવડી મોટી રકમ એની પાસે હોય નહીં. પણ છતાં શું છે ભાઈ, કોમનો માણા હોય એટલે બધાને ભાઈ ચાલો ફૂલ લઈને ફૂલની પાકડી બધાય દઈ અને એને તેર લાખ રૂપિયા આપ્યા. પછી અમને ખબર પડી કે ભાઈ આ આ રીતની. અને હું પટેલ તરીકે એક જ વસ્તુ કહેવા માંગુ છું કે ભાઈ આના અંદરથી અમારા સમાજને તમે મુક્ત કરાવો અને રાજકોટમાં કોમી એકતા ભાઈચારો બરકરાર રહીએ. આ ગાયના નામે કોઈ ખોટી ઓલી ન કરે એવી હું તમામ રાજકોટની જાહેર જનતાને વિનંતી કરું છું.
અમારા મુસ્લિમ સમાજના એક ભાઈ છે આસિફભાઈ કરીને, એની ઉપર કહેવાતા અને ડમી જીવદયા પ્રેમી અને ગૌરક્ષકોએ જે જીવલેણ હુમલો કર્યો હતો અને એ સંદર્ભે એક ગુના પણ દાખલ કરવામાં આવેલ છે. પણ એ ફરિયાદીમાં જે ભાઈ છે એના કહેવા મુજબ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એનો મૂળ આરોપી છે ભાવિન પટેલ નામનો વ્યક્તિ છે, જે છેલ્લા પાંચ વર્ષથી સમગ્ર મુસ્લિમ સમાજની અંદર જે લોકો ઘેટા બકરાનો વેપાર કરે છે, જે લોકો નોનવેજના ધંધાવાળા છે, જે લોકો ચિકનની દુકાનનું કટિંગનું કામ કરે છે, આ બધી જગ્યાની જે દુકાનો રહી એ કોર્પોરેશન આરએમસી દ્વારા અને લાયસન્સ ધારકો જે રહ્યા, જે લોકો પોતાના જનાવરની હેરફેર માટે વાહન વ્યવસ્થા કરીને લઈ આવતા હોય છે, તો આ ભાવિન પટેલ સાથે જોડાયેલા પંદરથી વીસ એવા આવારા તત્વો લોકો છે જે બીજો કોઈ કામ ધંધો કરતા નથી, પોતાને ગૌરક્ષક કહે છે, પોતાને જીવદયા પ્રેમી કહે છે, પણ હકીકતમાં એ લોકોનો ધંધો માત્ર ને માત્ર આ બધા ધંધાવાળા પાસેથી તોડ કરવાનો હોય છે. આ ટોળકી છેલ્લા પાંચ વર્ષથી જે સક્રિય થઈ છે એમાં દર વર્ષે અંદાજિત એ લોકો વાર્ષિક ત્રણથી સાડા ત્રણ કરોડ રૂપિયાનો નાના નાના માણસો પાસેથી તોડ કરે છે. જે લોકો વાહન લઈને આવતા હોય છે એ લોકો પાસેથી એ લોકો એનું પેટ્રોલિંગ કરી અને રસ્તામાં એને આતરી અને જો એને પૈસા ન મળે તો ભૂતકાળમાં એવા પણ બનાવ બનેલા છે કે જેને આવા લોકોને, નાના વેપારીઓને છરીઓ પણ મારેલી છે, હાથ પગ પણ ભાંગી દીધેલા છે. તો રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે આવી લેભાગુ ટોળકી જે ખરેખર સમગ્ર રાજકોટ શહેરનો માહોલ ખરાબ કરે છે અને પોતાને ગૌરક્ષક કહે છે, પોતાને જીવદયા પ્રેમી કહે છે, એ ખરેખર એક તોડ પાર્ટી છે. આ પંદરથી વીસ લોકોનું જે ગ્રુપ રહ્યું એ લોકો ઉપર આક્રમક કાયદાકીય પગલાં લેવાય આગામી દિવસોની અંદર. અને આવા કોઈ બીજા લેભાગુ જે આ વ્યક્તિ છે ભાવિન પટેલ કરીને, એના જેવા વ્યક્તિઓ ખરેખર આવી કોઈ બાબતની અંદર અને એની ટીમના લોકો જ્યાં જ્યાં સંડોવાયેલા છે તો લોકોના તમામ લોકોના મોબાઈલ લઈ અને એફએસએલની અંદર એની તપાસ કરવામાં આવે, જેથી કરીને સમગ્ર રાજકોટની શહેરની જનતા અને સાચા ગૌરક્ષકોને પણ ખ્યાલ આવે કે ગૌરક્ષકોના નામ ઉપર વર્ષે કેટલા કરોડોનો તોડ થાય છે.